અંકલેશ્વરના પાનોલી GIDC ઇકોપેક ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીને જળ પ્રદૂષણના મુદ્દે ક્લોઝર નોટિસ જીપીસીબીએ ફટકારી હતી અને કંપની ત્વરિત વીજ અને પાણીના કનેક્શનને કાપવા હુકમ કરાયો હતો. કંપની પોતાના પ્રદૂષિત પાણી જાહેરમાં છોડતા રંગે હાથે ઝડપાઈ જતા કાર્યવાહી કરાઈ હતી. અંકલેશ્વરમાં આવેલા જીઆઈડીસીઓમાં જળ અને હવા પ્રદૂષણ એ માઝા મૂકી છે. તાજેતરમાં અંકલેશ્વર જીઆઈડીસીમાં જાહેરમાં પ્રદૂષિત પાણીના મુદ્દે ગાંધીનગરથી તપાસ આવી હતી. આ વચ્ચે પાનોલી જીઆઈડીસીમાં આવેલ ઇકોપેક ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા જાહેરમાં પોતાના રાસાયણિક કેમિકલ પાણી છોડતા રંગે હાથે ઝડપી જવા પામી હતી. જીપીસીબીની મોનિટરિંગ ટીમ દ્વારા પાનોલી જીઆઈડીસીમાં મોનિટરિંગ કરતી વેળા મળેલ માહિતી આધારે સર્ચ કરતા ઇકોપેક ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપની જાહેરમાં કંપની બાજુમાં વિસ્તારમાં રાસાયણિક પાણી છોડતા રંગે હાથે ઝડપાઈ ગઈ હતી. જે અંગે જરૂરી સ્થળ તપાસ કરી સેમ્પલ લઈ વડી કચેરીમાં રિપોર્ટ કર્યો હતો. જે રિપોર્ટ આધારે વડી કચેરી ઇકોપેક ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપની તાત્કાલિક અસરથી ક્લોઝર નોટિસ ફટકારી હતી. તેમજ કંપનીના વીજ અને પાણી જોડાણ કાપી નાખવામાં સંબંધિત વિભાગને તાકીદ કરી હતી. છેલ્લા સમયથી પાનોલી જીઆઈડીસીમાં આસપાસના કેટલાક વિસ્તારમાં ભૂગર્ભ જળ પણ પ્રદૂષિત થવાની સામે આવ્યું છે.